માં ફોટો પાડો.
એટલે અહીંયા કબડમાં આવશે. જો આ એને મારી અમારે આ લીપમાં બેહવાનું હતું ને એના ચોકીદાર હતા એમના ભાઈ ને એટલે વીઆઈ ગયા. કહે છે કે અમારા જીએસભાઈ આવ્યા ને એટલે એને
અરે પણ કઈ લિફ્ટ ઘટે નહીં હો, પણ મારી હારી બંધ પડી.
બેન પડી ને બાકી મજા આવી જતો બે.
મજા આવી જાય, અહીંથી લહર ને ઓલો પણ હબ દેવાના જાત.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો. મારા નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે અમે જવાના છીએ મહુવા, જે અમારા ભાઈઓની શોપિંગ કરવાની છે થોડી ઘણી, તો શોપિંગ કરશું અને મહુવામાં તમને ઘણી બધી વસ્તુ પણ બતાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક છે.
માં ફોટો પાડો.
અત્યારે એને ફાઇનલી મિત્રો બગીચાની અંદર પહોંચી ગયા છે અને અમારા સાહેબ છે ને એને અહીંયા ફોટો પાડવાનો શોખ જાગ્યો છે. અમારા રાહુલભાઈને ફોટો પાડવાનો શોખ જાગ્યો છે.
અમારે પાડવાનો જ હોય ને.
આજે અમારે ફોટા પાડી દેવાના હે બધાને. અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલી વાર હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. આજે બગીચે મહુવાના બગીચે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે બગીચે પહોંચી ગયા છીએ અને બગીચે ઘણું એવું ફરવા લાયક વસ્તુ છે, તો તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બધા લોકો છે ને હિંચકા ખાઈ રહ્યા છે અને અમારા ભાઈઓને પણ હિંચકા ખાવા જવાનું છે, ફૂલ એન્જોય. ફાઇનલી મિત્રો અત્યારે એને એમને હાથી જોવા મળી ગયો છે ને હાથી જેવા બે હાથી જેવા હે ને હાથીની ના જાય છે લહર પાટી ખાવા. તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે અમારા સિયાસભાઈ છે ને લહર પાટી ખાવાના છે હમણાં. જોજો આગળ તમે, હાલ આવી આવો. અમારો એને પાંચ વર્ષનો બાળક હે ને હાથી માલી લહર પાટી ખાઈને આવે છે. કેવી મજા આવી તમને લહર પાટી? ફાઇનલી મિત્રો અત્યારે એને ફૂલ એન્જોય કરી રહ્યા છે બગીચાની અંદર. અને હવે અમારા ભાઈને એને કંઈક કંઈક રમવા જવાનું યા કંઈક નાના નાના રમકડે લહર પાટી ખાવાની છે.
કાંઈ ઘટે નહીં, જલસે જલસો છે હવે બગીચામાં, કાંઈ ઘટે નહીં.
ફાઇનલી મિત્રો એક છે ને અમને એક જનાવર જોવા મળી ગયું છે, એની આંખમાં છે ને વડલો ઉગેલો છે. એ અમારા જયેશભાઈ છે ને એને વિશે કંઈક કે
આમ જો એ કેવી મજા આવે આની આંખ મારો રોટલો નીકળ્યો બોલો જો.
હાલે નથી રહેતા. આમ જોતો આ ફેંકના નથી રહેતા યા કાંઈક ભાળી જાય.
એ યાર મોજે મોજ હમ હે
ફાઇનલ મિત્રો અત્યારે છે ને અમે લિફ્ટમાં બેહવા આવ્યા ને તમને આમ જો આ લિફ્ટના હે ને મેનેજર સાહેબ મળી ગયા. અને એક તો જો એટલે અહીંયા કવડવા આવશે જો આ હે ને મારી અમારે આ લિફ્ટમાં બેહવાનું હતું ને એના ચોકીદાર હતા, એમના ભાઈ ને એટલે વીઆઈ ગયા.
આ બીજા બીજા
કહે છે કે અમારા જયેશભાઈ આવ્યા ને એટલે એને
અરે પણ કાંઈ લિફ્ટ ઘટે નહીં હો, પણ મારી હારી બંધ પડી.
બેન પડી ને બાકી મજા આવી જતો બેહવા.
મજા આવી જાય અહીંથી લો હબ દેવાના જાત.
ફાઇનલ મિત્રો અમારા હે ને ભાઈબંધો અત્યારે ફૂલ એન્જોય બગીચામાં કરી રહ્યા છે અને મજા મજા કરીને આ અને બગીચામાં આટા મારવા વી આવ્યા છે, મોજે મોજ કરવા વી આવ્યા છે.
મોજે મોજ હો ભાઈ જયદીપભાઈ. આનંદ આનંદ આનંદ.
એલા એલા આવો આવો એલા આ અમારે એને બાકી રહી જાય છે.
જોર મજા આવે જો આમ આમાં દડો.
અને અમારા ભાઈ ઉતાવળા થઈ ગયા છે, ઉતાવળા શું છે?
એટલે આમથી ફોટો પાડ ભાઈ નો. આમ તો આ બધું આવું જોઈએ એક નંબર.
આ ભાઈ છે ને અમારે ફોટા પાડવાથી એને ધરાતા જ નથી, એટલે હું એને એને ચાર પાંચ ફોટા પાડી દઉં. મિત્રો અત્યારે એને અમે બગીચામાં ચક્કર મારીને નીકળી ગયા છીએ અને અમારા ભાઈબંધો પણ બધા નીકળી ગયા છે.
એટલે આમ કેમ થયું? એટલે આમ કેમ થયું બધું? ભાઈ હો.
અને વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબર કરી નાખજો.